જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ગોવડિયામાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે તોરલને અત્યારે અહીં લઈ આવ્યા કાસામાં ઘડીક વાર. અહીં બેહે ને મજા આવીને ઉપર ધ્રાબન ધ્રાબન બાંધી. આ આપણે પારું છે, જોઈ શકો છો. આપણે પારું છે બધા. ભીહું હેઠ્યું છે. તોરલ અહીં ઊભી, જોઈ શકો છો. મોવડો પહેરાવ્યો કાલ. હા, બધું છે ગગજી કાકાના. હા, આપણે મુરલી આસડા જોરિયો. તો મળીએ પાછા ધીરે કરીને આગળ જોઈએ, આપણે કામ કરીએ, હવે મળીએ ત્યાં. તો દોસ્તો, બપોર પછી આપણા વાડે આવી ગયા. જોઈ શકો છો, ઘોડી બાંધી, ઓલી નીણ નાખી ગયા હતા. આગળ આની પહેલાં લીલાની નાખી હતી, હવે હુકલ નાખી. ભરી જોવો ટાણે તો ભૂકા કાઢી નાખે. જોઈ શકો છો. હવે આપણે બહાર કાઢીશું, ડિસ્કામાં કરાવીશું. હવે આપણે આખો દીનો બ્લોગ બનાવશું. સપોર્ટ કરતા રહેજો તો મને બ્લોગ બનાવવાની મજા આવે. આપણે તો ઓલા ડેલામાં જઈએ, આપણે અહીંયા ભીં વેસી દેખાડું તમને. ઘોડી લગામને પડ્યું બધું. તો જઈ ઓલા ડેલામાં. તો આજે અમારા દાદાની ભેંસ છે આ. આ વેચી નાખી 1,45,000 રૂપિયાની. હાલી બંડી બંડી. હવે આજ વેચી, જોઈ શકો છો. આ એની ભેંસું છે. બીજી ભેંસો જખણા કા પાડી છે. એક આ પાડી છે. આ બે ભૂરીઓ છે. આ ભૂરી કોઈ પણ ભાઈને લેવી હોય તો કહીજો, આ ભૂરી વેચવાની છે અહીંયા.
જોઈ શકો આ ભૂરી હમણાં લીધી ને, જોઈ શકો છો. તો દોસ્તો, હવે ઘોડી છોડવાનું આપણે કેન્સલ થયું, કારણ કે એનો પગ દુખે વહેલો. જોઈ શકો છો. હા, આજ તો છોડવાનું નક્કી નથી, કાલ છોડશું હવે. તો મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા બ્લોગમાં, તો સપોર્ટ કરતા રહેજો. જય મા સોનલ.